ભાઈ, જય માતાજી.
મેન ખેગારજીએ જ્યાંથી જીમ ચાલુ કર્યું હોય ત્યાંના એના જીમમાં જ આવે છે. આપણે ફૂમતાજી થોડી કોમેડી કરશે, વાઘુબાન બધા, પછી મહેન્દ્રસિંહ સિંગિંગ કરશે.
હા,
તો 27 તારીખના દાડે એટલે કે અષાઢી બીજના દાડે આપણે Sb shopping opening કરવાનું છે અમારી ટીમ તરફથી. તો એડવાન્સમાં happy birthday.
100%. Thank you so much ભાઈ.
દાડે અમારી આખી ટીમ હાજર હશે.
તો કેમ છો ગાઈઝ? ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય માતાજી. તો આજના નવા વિડીયોમાં સ્વાગત છે ગાઈઝ તમારા બધાનું. તો અત્યારે આપણે આવી ગયા છે સિદ્ધપુર ચોકડી પાસે આવેલા રેડ ક્રોસ જીમમાં અને તમને ખબર હશે કે કેમ આવ્યા છે આપણે. આજે આપણે કરવાનું છે workout હરીભા જોડે, એટલે કે એસબી હિન્દુસ્તાનીના હરીભા જે દશરથસિંહ છે ને એમની જોડે આપણે workout કરવાનું છે ગાઈઝ. તો અત્યારે એમની વેઇટ કરું છું, થોડી જ વારમાં એ આવતા જ હશે. પછી આજે આપણે બેક ને બાયસેપ કરવાનું છે ગાઈઝ, તો બહુ જ મજા આવવાની છે. અને 27 તારીખે કંઈક નવું આવવાનું છે, તો ગાઈઝ એના માટે બધા તૈયાર રહેજો. અને આજે હવે કેવું workout રહે છે અને કેવી મજા આવે છે તમને પછી ઉપર જઈને બતાવું છું ગાઈઝ, બહુ મજા આવવાની છે. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયોમાં, અને હરીભા જેવા આવતા હશે ને એવું તમને બતાવીશ. ભાઈ જય માતાજી. તો ભાઈ ફાઇનલી હરીભા આવી ગયા છે, તો હવે આપણે workout ચાલુ કરવાનું છે હરીભા જોડે. તો મજા આવશે ગાઈસ, વિડીયોમાં જોડાયેલા રહેજો નવી અપડેટ માટે. ઓકે ગાઈસ, અત્યારે અમે હરીભાને અમે બે પહોંચી ગયા છે અંદર workout કરવા. તો ચલો હવે જઈએ અંદર workout કરવા. ગાઈસ, તો અત્યારે હવે તમે જોઈ શકો છો આપણે મસ્ત workout ચાલુ કરવાનું છે. વોર્મઅપ કરીએ અત્યારે હરીભા જોડે, પછી આપણે તરત જ ચાલુ કરી દઈએ. તો ગાઈસ હવે અમે મારશું પુલઅપ. તો જોઈ શકો છો હરીભા કેવો મસ્ત મારે પુલઅપ. કમોન હરીભા.
ચલો.
2 3. તો ગાઈસ હવે અમે મારીશું પુલ ડાઉન. બેકનું પહેલું કહેવાય ને કે બેકની પહેલી એક્સરસાઇઝ હવે સ્ટાર્ટ થઈ ગઈ છે ગાઈસ. તો હવે જોઈએ કેવી રહે છે. આ કહેવાય લેટ પુલ ડાઉન કહેવાય ગાઈસ આને. તો એ મારીએ પછી તમને બતાવું. હરીભા સ્ટાર્ટ કરશે. On, come on Haribha, come on, good, come on,
Back extension, બરાબર?
ઓકે.
ચલો સ્ટાર્ટ.
4, 5.
તો મંગળવારના વર્કઆઉટમાં આપણે બેકના ટોટલ બે સેટ હોય, બરાબર? એરા થઈ ગયા પૂરા. તો હવે ચાલુ થાય બાઇસેપ્સનું વર્કઆઉટ.
કે
અને આ જીમ આપણે રેડ ક્રોસ છે યોગેશભાઈનું, બરાબર? મેન ખેગારજીએ જ્યાંથી જીમ ચાલુ કર્યું હોય ત્યાંના એના જીમમાં જ આવે છે, બીજા કોઈ જીમમાં જતા નહીં રેગ્યુલરમાં. વોર્મઅપ કરી લઈએ.
આ વોર્મઅપ જરૂરી હે ને ભાઈ? આપણા બાઇસેપના એરિયા શું કહેવાય ભાઈ?
હેમર પુલઅપ્સ.
ઓકે, અમારે પુલઅપ્સ કહેવાય ગાઈસ. તો હરીભા તમને મારીને બતાવે છે.
ગમે તે વર્કઆઉટ કર્યા પહેલાં જે વોર્મઅપ છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર?
ઓકે,
તો વોર્મઅપ ફરજિયાત છે પહેલાં.
ફરજિયાત. એટલે તમે બી બાઇસેપ મારતા હો ને તો પહેલાં આ એક્સરસાઇઝ કરી લેજો, જેને વોર્મઅપ કહેવાય બાઇસેપનું. જોઈ શકો છો હરીભા વિડીયોમાં જેટલા સ્ટ્રોંગ છે એટલા રિયાલિટીમાં બી એટલા સ્ટ્રોંગ જ છે ભાઈ.
આ તો પુલઅપ્સ ને આ બધું જાજુ કરી ગયા તો નહીં, માપે જ થાય એ બધું.
કેટલી દૂર રાખવાની?
મારું નોર્મલ. હા, એ રેડી.
ઓકે, 1 2 3 1.
સ્લો ડાઉન. હા, રેડી. હવે બીજા નંબરની એક્સરસાઇઝ આપણે ડમ્બલ પર, બરાબર?
ઓકે, તો જુઓ ગાઈસ ડમ્બલ કર્લ કઈ રીતે કરાય. 7.5 હે ને?
ટોટલ 3 સેટ, 10 10 કાઉન્ટ. ઓકે.
મુવમેન્ટમાં કરવાનું એમ ને ભાઈ આખું? ઓકે, 9
તો હવે આપણે ત્રીજી એક્સરસાઇઝ કરીશું, ક્લોઝ ગ્રીપ, બરાબર?
ક્લોઝ ગ્રીપ. ઓકે, જોડાયેલા રહેજો ગાઈસ. બરાબર ભાઈ?
રેડી.
કઈ એક્સરસાઇઝ આવી આપણી?
હા, પ્રીચર.
પ્રીચર. અત્યારે હરીભા પ્રીચર કર્લ મારી રહ્યા છે મશીનની અંદર.
રેડી.
ગાઈસ સાચે કહું ને તો આમની જોડે જે workout કરવાની મજા આવી ને એકદમ મજા આવી ગઈ. એકદમ સપોર્ટિવ માણસ છે અને એમને જે વર્કઆઉટ શીખવાડ્યું છે ને એ વર્કઆઉટ મેં કરીશ હવે રેગ્યુલર, તો મારે બી બોડી થોડી ઘણી સારી બનશે ભાઈ જેવી.
<laughs> ના,
અને ભાઈ બહુ મજા આવે. તમે રેગ્યુલર તમે આવી રીતે જે વર્કઆઉટ કરો છો તમે, એટલે કઈ રીતે હોય છે તમારું અઠવાડિયાનું વર્કઆઉટ?
અલગ અલગ, કારણ કે સોમવારે ચેસ્ટ હોય, પછી મંગળવારે બેક એન્ડ બાયસેપ, કાલે હવે બુધવાર છે તો શોલ્ડર, ગુરુવારે બેક, શુક્રવારે ટ્રાઇસેપ, પછી શનિવારે લેગ.
ઓકે,
આ રીતના દાડા પ્રમાણે અલગ અલગ.
અને એમને કોઈ વાર શૂટિંગમાં જવાનું હોય તો પછી વાત એવું નથી.
બરાબર. પહેલી વાત તો કે દરેક ચાહક મિત્રોને જણાવવાનું કે બરાબર, તો 27 તારીખના દાડે એટલે કે અષાઢી બીજના દાડે આપણે Sb shopping, બરાબર, એનું ઓપનિંગ કરવાનું છે. તો ટાઈમ રાખેલો છે સવારે 11 વાગે. તો અમારા તમામ ચાહક મિત્રોને પધારવા નમ્ર વિનંતી અમારી Sb Hindustani team તરફ, બરાબર.
હા,
આપણે ભાઈ હિતુભાઈ આવવાના છે, તો તમે બધા આવજો જરૂર, બરાબર.
યસ ભાઈ. અને એ દિવસ એટલો સ્પેશિયલ થવાનો છે, અષાઢી બીજના દિવસે એમનું ઓપનિંગ છે અને એ દિવસે આપણો મારો બર્થડે બી છે ગાઈસ.
હા,
તો કહેવાય ને કે ચાર ચાંદ ખીલે એવી વસ્તુ છે આ તો.
તો જો હાલ તો ટીમ હાજર નહીં, પણ અમારી ટીમ તરફથી એક જણો બર્થડે વિશ કરશે તો જાણે કે આખી ટીમે કર્યો, તો એડવાન્સમાં happy birthday.
100%. Thank you so much ભાઈ, thank you so much guys. અને તમારે કહેવાય ને કે એમના ત્યાં શોપિંગનું જે થવાનું છે ને
ડિટેલમાં આખી તમને બતાવવામાં આવી છે કે શું શું વસ્તુ છે, શેનો વેપાર કરવાનો છે આપણે, બરાબર. કહેવામાં ઓછી મજા આવશે, બતાવવામાં વધારે મજા આવશે, બરાબર.
100%. અને ત્યાં તમે પાર્લરની ચા માણી શકો છો, પછી ત્યાં ઉપર એમના ત્યાં શોપિંગ બી કરી શકો છો. અને એકદમ કહેવાય ને કે હાઈવે, આપણું એડ્રેસ એકવાર કહી દેશો દર્શક મિત્રોને.
સિદ્ધપુર હાઈવે આંસા, બરાબર, વ્રજ વેલેન્સિયા કોમ્પ્લેક્સ. રેડી.
તો ત્યાં સીધું પહોંચી જ જવાનું છે. 11 વાગ્યાનો ટાઈમિંગ છે ગાઈઝ. અને બહુ ક્રાઉડમાં આવવાની છે પબ્લિક, એટલે તૈયારી બી ફૂલ રાખેલી છે ગાઈઝ, એટલે કોઈ ટેન્શન છે નહીં.
હા, અને એ દાડે અમારી આખી ટીમ હાજર હશે, આખી ટીમ હાજર, બરાબર, આખો દિવસ.
તો બી તમારી રીતે શાંતિ જાળવજો, તમારા માટે જ છે આખો દિવસ ગાઈઝ, અને તમારા સપોર્ટથી જ છે.
હા, એ ટાઈમે આપણે ફૂમતાજી થોડી કોમેડી કરશે, વાઘુબાન બધા, પછી મહેન્દ્રસિંહ સિંગિંગ કરશે, એટલે ટોટલી મજા આપવાની બધાને.
શું કેવું ભાઈ? હા, બહુ મજા આવવાની છે, બહુ મજા આવી. અને હવે અમે જે છેલ્લું workout અમારું બાકી છે, કયું છે ભાઈ?
એ અમરકળ એ છેલ્લું.
એમરકલ બાકી છે. એના પછી અમે થોડા ઘણા પોઝિંગ કરશું ગાઈઝ. તમે એન્જોય કરો વિડીયોને, નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો guys. Thank you so much.
જય માતાજી.
જય માતાજી. તો જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો આજે જે આપણે workout કર્યું ને એ બધું આપણે યોગેશભાઈના જીમમાં કર્યું. હરીભા જે છે ને એ છેલ્લા કેટલા સમયથી એમના જીમમાં આવે છે. પહેલા જે જીમ હતું ત્યાંથી બી તમે જોડાયેલા છો ને એમને?
આપણે તો જો શ્રેય
શરૂઆત જ એમને મારા જીમથી,
એ જીમથી બીજા કોઈ જીમમાં હજુ સુધી ગયા નહીં.
ઓકે,
યોગેશભાઈના જીમમાં ઠેઠથી હું અને ખેગારજી આ બે જણા તો રેગ્યુલર આવે. વચ્ચે આપણે ટીમના બધા મેમ્બરો આવ્યા હતા, પણ કોમના કારણે ખાસ જીમ કરી ગયા નહીં, બરાબર.
નહીં.
કોરોનાના સમયથી પણ પહેલાં હતી.
હા, એના પહેલા બહુ ટાઈમ થઈ ગયો.
ઓહો, અને એમનો રિસ્પોન્સ બી સારો એવો છે, એટલે કહેવાય ને કે એમને બધાને અહીંયા ફેમિલિયર એટમોસ્ફિયર લાગે છે, એટલે મજા આવે છે એમની જો workout કરવાની. અને તમને સારું શીખવાડે છે કે ગાઈડન્સ કઈ રીતે શું કરવું, શું ના કરવું.
વર્કઆઉટ, પરફેક્ટ ડાયટ પ્લાન, બરાબર. ગમે તેને વેટ લોસ કરવો હોય, બરાબર, એટલે આપણને તો ઓછી ખબર પડે હે.
યસ, પણ ભાઈ જે કે આપણે કરવાનું હે એ હોય
હા, એરા કે એ પ્રમાણે હેડો તો વેટે ઘટે અને બોડી બને બધી રીતે. તમારે બોડીની અંદર જે ટ્રાન્સફોર્મેશન જોવું હોય એ તમને પરફેક્ટ મળી, બરાબર, પણ એમને ફોલો કરવા પડે તમારે.
છે જ ને. હા, અને એમની બે બ્રાન્ચ છે ભાઈ, એટલે બે બ્રાન્ચ કઈ કઈ બ્રાન્ચ છે તમારી?
રેડી? હા.
એક જે મેઇન બ્રાન્ચ છે આપણી સિદ્ધપુર ચોકડી, જે અત્યારે નવજીવન ચોકડી તરીકે ઓળખાય છે, અને એક અંબાજી નેળિયામાં છે.
ઓકે,
અંબાજી નેળિયું જ્યાં પૂરું થાય ને, બોરસન ચોકડી અત્યારે કહે છે ત્યાં.
હા હા, ઓકે
અને બંનેનું નામ રેડ ક્રોસ.
બંને જીમમાં સુપર ફેસિલિટીઝ છે, ઓલ ઇક્વિપમેન્ટ અવેલેબલ છે અને બધા વેલ ટ્રેન્ડ ટ્રેનર છે.
ઓકે. એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી ગાઈસ. તમને કહેવાય ને કે એકદમ બેઝિકથી લઈને તમને એડવાન્સ સુધી બધું એરિયા શીખવાડી દેશે ગાઈસ. તો વધુ જાણકારી માટે યોગેશભાઈનો નીચે નંબર આવતો હશે, એની પર બી કોલ કરીને તમે ઇન્ક્વાયરી લઈ શકો છો, અધરવાઇઝ તમે વિઝિટ કરી શકો છો. તો મિત્રો બહુ મજા આવી. અને કીધું ને કે હરીભાનું આપણે જે ઓપનિંગ થાય છે Sb shopping, એની અંદર 27 તારીખે ભાઈ પહોંચી જવાનું છે.
હા, 11 વાગે.
કેટલા વાગે? 11 વાગે અમે બધા જવાના છીએ ભાઈ. તો તમે બી અવશ્ય આવજો અને આ વિડીયો ગમે હોય તો આપણી આઈડીને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા,
આપણે આવી રીતે તમને અપડેટ આલતા રહીશું. અને હરીભા, કેવી મજા આવી આપણે જોડે?
જય માતાજી. મજા આવી, મજા આવી, perfect, complete.
Okay, thank you so much.
ચલો,
તો ગાઈઝ, હરીભા જોડે મસ્ત workout કર્યું ને હવે અત્યારે હરીભા જાય છે.
તો હવે આપણે શૂટિંગનો ટાઈમ થઈ ગયો છે કોમેડી વિડીયોનો, બરાબર? તો જઈએ હવે શૂટિંગમાં, બરાબર?
ઓકે ઓકે, જય માતાજી હરીભા.
હવે મળીશું ઓપનિંગમાં. જય માતાજી.
તો ગાઈઝ, તમે જોયું એમ આપણે આજે મસ્ત workout કર્યું અને તમે બી નવા હોય તો આપણી આઈડીને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે જે નવું કંઈ બી થશે ને અપડેટ એ આપણે તમને આપીશું. અને અત્યારે આપણું ઓલા કોઈ અંદર ખૂણામાં નાખી દીધું છે, તો એ ભાઈ નીકાળશે. ચલો ભાઈ નીકાળો. તો મળીએ ગાઈઝ આપણે હવે ફરી એક નવા વિડીયોમાં. તો ગાઈઝ, જોઈ શકો છો અત્યારે આપણે આવ્યા છે ઇડલી સંભાર ટ્રાય કરવા વીર કૃપા ઇડલીવાળા ભાઈના ત્યાં. અને અત્યારે આપણે મસ્ત હવે ઇડલી અને વડા બે ટ્રાય કરશું, કેમ કે જીમ પછી એક બ્રેકફાસ્ટ જરૂરી છે. તો તમે બી જીમ ક્યાં તો વર્કઆઉટ ફિનિશ કરીને આવ્યા હોય ને ત્યારે તમારે બી આવી રીતે નાસ્તો કરી લેવાનો, જેથી સારું રહેશે તમારા ડાયટ માટે અને બધા માટે. અને ઇડલી તો હેલ્થ માટે બહુ સારી કહેવાય. તો ચલો એની ટ્રાય કરીએ. હું બી ફર્સ્ટ ટાઈમ ખાઉં છું. બેસ્ટ. અને 27 ગાઈઝ 11 વાગે સીધું પહોંચી જ જવાનું છે. એસબી શોપિંગનું ઓપનિંગ છે, ત્યાં શું મળવાનું છે અને શું નવું આવવાનું છે એ તમને ત્યાં જ ખબર પડશે ગાઈઝ. તો મળીએ આપણે બધા ત્યાં. જય શ્રી રામ, જય માતાજી.